પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે ઋષિ ચિંતન ચેનલમાં સૌનું સ્વાગત કરવામાં આવે છે. મનની સાધના કેવી રીતે? મનુષ્યને ઉત્કૃષ્ટ બનાવી દેતી સાધનાના સંદર્ભમાં હું તમને બતાવી રહ્યો હતો. તે વાત તમારે પોતાના મગજમાં બેસાડી લેવી જોઈએ. કાલે મેં તમને બતાવ્યું હતું કે મનને વશ કરી લીધા બાદ ભગવાનનું ધ્યાન કેવી રીતે કરવું જોઈએ, ગાયત્રી માતાનું ધ્યાન કેવી રીતે કરવું જોઈએ. દ્રષ્ટિને વારંવાર સ્થિર કરવી પડશે, જેથી તમારું આમ તેમ ભાગતું મન કાબૂમાં રહે અને તમે એમની સાથે સંબંધ રાખી શકો. એ માટે તમારે મનની સાધના કરવી પડશે. મનની સાધનાના બે માધ્યમ છે, એક વિવેક અને સાહસ. એમના દ્વારા જ આપણે રિદ્ધિ સિદ્ધિઓથી ભરાતા જઈએ છીએ. પોતાનો આહાર વિહાર ઠીક કર્યા બાદ પ્રગતિ થતી રહે છે. મનુષ્યના અંતઃકરણમાં બેઠેલા વિવેક અને સાહસ જ્યારે જાગૃત થઈ જાય છે ત્યારે મનુષ્ય જે ઈચ્છે તે પ્રાપ્ત કરતો જાય છે. મિત્રો, રાજસ્થાનમાં હીરાલાલ શાસ્ત્રી નામની સંસ્કૃતના એક શિક્ષક હતા. શાસ્ત્રીજીની પત્નીનું મૃત્યુ થઈ ગયું. મારી કે તમારી સાથે જો આવું થયું હોત તો આત્મહત્યા કરી લેત અથવા બીજું લગ્ન કરી લેત, પરંતુ સંસ્કૃતનો એ શિક્ષક પત્નીને ગામ જતો રહ્યો. એમણે કહ્યું કે એ મહાન નારીએ મને આનંદ અને ઉલ્લાસથી ભરી દીધો હતો. મારી અંદર વિવેક અને સાહસ જાગૃત કરી દીધા હતા. એના મૃત્યુ બાદ હું એની યાદમાં આ ગામમાં કંઈક કરવા માગું છું. હું એના પ્રત્યેની ફરજ અદા કરવા માગું છું. આ ગામની છોકરીઓને હું ભણાવવા માગું છું. તેઓ નોકરી છોડીને એ ગામની છોકરીઓને ભણાવવા લાગ્યા. 30 ઘરોમાંથી 30 દિવસના ભોજનનો પ્રબંધ થઈ ગયો અને તેઓ પોતાના આદર્શ અને કર્તવ્યો પર આરૂઢ થઈ ગયા અને પૂરી નિષ્ઠા સાથે એ કામ કરવા લાગ્યા. આદર્શ અને સિદ્ધાંતોના સ્વામી એ સ્કૂલને ચલાવવા લાગ્યા. લોકો આવ્યા અને મદદ કરતા ગયા. વિદ્યાલયનું કામ સરળતાથી ચાલવા લાગ્યું. મિત્રો, તમે શિરીન અને ફરહાદની કથા જાણો છો. ફરહાદ શિરીનને ચાહતો હતો. રાજાએ આ સમસ્યાનું સમાધાન કરી ફરહાદને પોતાના રસ્તામાંથી દૂર કરવાનું નક્કી કરી લીધું. રાજાએ ફરહાદને કહ્યું કે પેલા પહાડની પેલે પાર એક નદી છે. એ પહાડને કાપી એમાંથી ગામમાં નહેર લાવવાની છે. ફરહાદનો પ્રેમ અમર હતો. એણે કહ્યું કે ભલે, એ કામ હું પાર પાડી દઈશ. એણે કોદાળી ઉપાડી અને પહાડમાંથી નહેર લઈ આવ્યો. લોકોએ પણ એને સાથ આપ્યો. આ સાધનાને જોઈને રાજાએ શિરીનનો હાથ ફરહાદના હાથમાં આપવો પડ્યો.